લોકોનો ગંભીર આક્ષેપ. છોટાઉદેપુર જિલ્લામાં એક પછી એક કૌભાંડો બહાર આવી રહ્યા છે, ત્યારે વધુ એક કૌભાંડની તપાસ માટેની રજૂઆત જિલ્લા કલેક્ટર અને જિલ્લા વિકાસ અધિકારી છોટાઉદેપુર તેમજ બોડેલી તાલુકા વિકાસ અધિકારી બોડેલીને કરતા તપાસનો ધમધમાટ શરૂ કરી દેવામાં આવ્યો છે. બોડેલી તાલુકાના મોરખલા ગામના જાગૃત નાગરિક રોહિતભાઈ ભગીરથભાઈ સોલંકીએ વર્ષ બે હજાર સત્તરથી વર્ષ બે હજાર બાવીસના મોરખલા જૂથ ગ્રામ પંચાયતના વિકાસના કામોની રાઇટ ટુ ઇન્ફોર્મેશન એક્ટ હેઠળ માહિતી માંગવામાં આવી, જેમાં મોરખલા જૂથ ગ્રામ પંચાયતના વિકાસના કામોની મળેલ માહિતી મુજબ ગ્રામ પંચાયતમાં કામો નહીં જણાઈ આવતા પંદર જેટલા વિકાસના કામો કર્યા વગર નાણાંનું ચૂકવણું થઈ ગયેલ હોવાની લેખિત અરજી કરવામાં આવી હતી. આ અંગે બોડેલી તાલુકા પંચાયતની ટીમ દ્વારા મોરખલા ગ્રામ પંચાયતમાં અરજદારને સાથે રાખી તપાસ હાથ ધરવામાં આવી છે. મોરખલા જૂથ ગ્રામ પંચાયતમાં છગનભાઈ ફુલાભાઈ નાયકાના ઘર પાસે બે લાખ પચાસ હજાર રૂપિયાના ખર્ચે નાળું બનાવવાનું બતાવવામાં આવ્યું છે, પરંતુ આ સ્થળ ઉપર બનેલ નથી. જ્યારે આદિવાસી ફળીમાં રૂપિયા બે લાખ પચાસ હજારના ખર્ચે ગટર લાઇન બનાવવામાં આવેલ હોવાની માહિતી આપવામાં આવી, પરંતુ આ ફળિયામાં પણ કોઈ ગટર લાઇન બનાવવામાં આવેલ નથી તેમાં ફળિયામાં સુમનભાઈ બારિયાએ જણાવી રહ્યા છે. મોરખલા રાઠવા અને નાયકા સમાજના સ્મશાન તરફ જવાના રોડ પર રૂપિયા ત્રણ લાખના ખર્ચે કોઝવે બનાવવામાં આવેલ તેવી માહિતી આપવામાં આવી, પરંતુ આ સ્થળે કોઝવે બનાવવામાં આવેલ નથી તેમ રોહિતભાઈ પટેલે જણાવી રહ્યા છે. મોરખલાથી કાચલાને જોડતા રોડ પર રૂપિયા પાંચ લાખના ખર્ચે આરસીસી રોડનું કામ બતાવવામાં આવેલ તેમ પણ બતાવવામાં આવ્યું, પરંતુ આ રોડ માર્ગ અને મકાન વિભાગ દ્વારા ડામર બનાવવામાં આવેલ છે અને આ રોડ પર કોઈ જગ્યાએ આરસીસી રોડ બનાવવામાં આવ્યો નથી તેમ અરજદાર રોહિત ભગીરથભાઈ જણાવી રહ્યા છે. આ ઉપરાંત ગ્રામ પંચાયતમાં કુલ પંદર કામોમાં કામો કર્યા વગર જ કામો બતાવી દેવામાં આવ્યા છે તેવા ગ્રામ લોકોએ આક્ષેપ કર્યા છે. મોરખલા ગ્રામ પંચાયત વિકાસના કામોમાં ગેરરીતિ થયા હોવાના આક્ષેપ કરતી અરજીના આધારે તાલુકા પંચાયતની ટીમ દ્વારા તપાસ માટે અરજદારને સાથે રાખી ચર્ચા ચાલતી હતી. દરમિયાન બે જૂથ વચ્ચે આક્ષેપ પ્રતિ આક્ષેપો થતા મામલો ઉગ્ર બન્યો હતો અને તપાસ અટકી જવા પામી હતી, જે અંગે વિસ્તરણ અધિકારીએ હાલ આ અંગે હાલ તપાસ ચાલુ છે તેમ જણાવ્યું હતું. બ્યુરો રિપોર્ટ, Madhya Gujaratno Awaz news.
બોડેલી તાલુકાના મોરખલા ગ્રામ પંચાયતમાં હું સોલંકી રોહિતકુમાર ભગીરથભાઈ આરટીઆઈ કરી હતી. આરટીઆઈ થ્રુ જે માહિતી મને મળી હતી તેમાં છે તો મોરખલાથી કાચલા ગામે સીસી રોડનું કામ બતાવે છે અને તે સીસી કામ સ્થળ ઉપર જાણવા મળી મળતું નથી. અહીંયા છે તો મકાન અને માર્ગ યોજના મુજબ આ રસ્તો જ્યારથી બનેલો છે ત્યારથી આ રસ્તો ડામર ડામરનો જ રસ્તો છે, ત્યાં કોઈ સીસી રોડ છે નહીં પહેલાંથી જ. અહીંયાથી પૈસા ઉચ્ચાપત કરીને ભ્રષ્ટાચાર કરવામાં આવેલો છે અને પૈસા પૂરા ઉપડી ગયા છે અને એસ્ટિમેટ બી અને કમ્પ્લેન સર્ટિફિકેટ બી અમારી જોડે છે.
તમારી શું માંગ?
મારી એ માંગ છે કે યોગ્ય તપાસ થાય અને તેનો યોગ્ય નિરાકરણ થાય અને જે ભ્રષ્ટાચારીઓ છે એને સરકારશ્રીને એટલું નિવેદન છે કે યોગ્ય પગલાં લે.
મોરખલા વસ નવી નગરીથી કાટલા તરફ જવાના રસ્તા પર સ્મશાન આવેલું છે, જે સ્મશાન નાયક બારિયા લોકોનું છે. એ સ્મશાન ઉપર કોઝવે બનાવેલું છે આ લોકોએ. હવે આ છે દોઢ ફૂટની જગ્યામાં કોઝવે બનાવેલું છે. આ કોઝવે ના કહેવાય, આ સરકારના રૂપિયાનો ભ્રષ્ટાચાર કરેલો છે, જેથી કરીને કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ. આ કોઝવેમાં ત્રણ લાખ રૂપિયાનો આ લોકોનો ખર્ચ બતાવે છે, એની જે તે કાર્યવાહી તપાસ કરો.
શું નામ તમારું?
પટેલ રોહિતભાઈ વિઠ્ઠલભાઈ.
તાલુકાના મોરખલા ગ્રામ પંચાયતમાં અમે માહિતી માંગી હતી. માહિતીની અંદર અમોને તાલુકાની અંદરથી જે જે એસ્ટિમેટ આપ્યા છે એમાં મોરખલા નવીનગરીમાં અઢી લાખ રૂપિયાની ગટર લાઈન બોલે છે. ખાલી ફળિયામાં ગટર લાઈન બોલે છે, સ્થળ પર કોઈ પણ એક પણ પ્રકારનું કામ થયેલ નથી. અને આ માહિતી મળ્યા બાદ અમે આની ફરિયાદ છોટાઉદેપુર જિલ્લા કલેક્ટર સાહેબ, છોટાઉદેપુર જિલ્લા વિકાસ અધિકારી અને તાલુકા પંચાયત વિકાસ અધિકારીને આની રજૂઆત કરેલી છે અમે. તો આની યોગ્ય તપાસ થાય અને આદિવાસી લોકોને ન્યાય મળે એ રીતની અમારી માંગણી છે.
આ આજે પેમેન્ટ છે તે પેમેન્ટ મળી ગયું છે?
પેમેન્ટ ઉપાડી લીધું છે, એના બધા પુરાવા છે અમારી સાથે. એનું સર્ટિફિકેટ છે, અઢી લાખ રૂપિયાનું કમ્પ્લીટ સર્ટિફિકેટ, દરેક બાબતના પુરાવા છે અમારી પાસે. પી ફોર્મ છે, દરેક પ્રકારના પુરાવા છે અમારી સાથેના. અઢી લાખ રૂપિયા ઉપડી ગયેલા છે.
શું નામ?
બારિયા સુમનભાઈ.